શહેરમાં નવયુગ યુવા ગ્રુપ ગ્રુપ તેમજ પટેલ સમાજ દ્વારા ગણેશજીની સ્થાપન કરવામાં આવેલ તેમાં દરરોજ જુદા જુદા આગેવાનો અને ગામના મહાનુભાવોના હસ્તે મહાઆરતી કરવામાં આવે છે હિન્દુ ધર્મમાં ભગવાન ગણપતિની સૌથી પહેલા પૂજા કરવામાં આવે છે અને તેમની પૂજા કર્યા પછી જ કોઈ પણ કાર્ય શરૂ કરવામાં આવે છે ઇન્દ્ર ધર્મમાં ગણપતિજીના માત્ર એક નહીં પરંતુ બાર સ્વરૂપો છે અને કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છાઓ કે મનોકામના પૂરી કરવા માટે ગણપતિ બાપાના કોઈ ખાસ સ્વરૂપની પૂજા કરે છે ત્યારે ઉપલેટામાં નવયુગ ચોક ખાતે નવયુગ યુવા ગ્રુપ દ્વારા ગણેશજી સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે નવયુગ યુવા ગ્રુપ દ્વારા ગણેશજીની મહાઆરતી કરવામાં આવેલ જય શ્રી ગણેશ આય હું ભાઈ ગુમતારિયા નવયુગ યુવા ગ્રુપ આયોજિત અમારા ગણેશ મહોત્સવને આજે ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે ચોવીસ વર્ષથી અવિરત આ ગણેશજીની સ્થાપના અમારું આ ગ્રુપ કરી રહ્યા છીએ આવતા વર્ષે પચીસ વર્ષ પૂર્ણ થવાની ખુશીમાં અમે લોકો સિલ્વર જુગેલી મહોત્સવ બહુ ખૂબ મોટા પાયે અને સમગ્ર ઉપલેટાના સહયોગથી આ કાર્યક્રમને ખૂબ સારી રીતે અમે અહીં આયોજિત કરવાના છીએ દર વર્ષે અમે આનું આયોજન કરીએ છીએ અને રોજબર રોજ કંઈક અલગ અલગ સ્પર્ધા કોઈ ચિત્ર બાળકોમાં કંઈ સારી એવી સ્કિલ ડેવલપમેન્ટ થાય એવા પ્રોગ્રામ સત્યનારાયણ ભગવાનની કથા અને આપણા હિન્દુ ધર્મને કઈ રીતે આપણે બળી સંખ્યામાં એનો આપણે ફેલાવો કરી શકીએ આપણા બાળકોને જ્ઞાન આપી શકીએ એવા દરેક કાર્યક્રમ અમારા આ ચોક દ્વારા અમારા વિસ્તાર દ્વારા અમારા બધા મિત્રો દ્વારા અમે કરીએ છીએ અને અવારનવાર આવા કાર્યક્રમો અમે કરતા રહેશું અને આવનારી કોઈ પણ પરિસ્થિતિમાં અમે હર હંમેશ સાથે છીએ અને તમારા બધાની આવી કૃપા હર હંમેશ અમારા ઉપર રહે એવી અમને બધીને પ્રાર્થના જય શ્રી ગણેશ